રાષ્ટ્રીય રમત દિવસ નિમિત્તે નિરોણાની ત્રણેય શૈક્ષણિક સંસ્થાઓ તેમજ ક્રિડા ભારતી કચ્છના સંયુક્ત ઉપક્રમે રમતોત્સવનું આયોજન થયું. રાષ્ટ્રવાદી ખેલાડી મેજર ધ્યાનચંદજીને યાદ કરી અને ખેલાડીઓએ સ્મરણાંજલિ આપી. રાષ્ટ્રીય રમત દિવસ તેમજ હોકીના જાદુગર તરીકે જાણીતા મેજર ધ્યાનચંદના જન્મજયંતિ નિમિત્તે સારસ્વતમ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ, પ્રાથમિક કુમાર તેમજ કન્યા શાળા અને ક્રિડા ભારતી કચ્છના સંયુક્ત ઉપક્રમે રમતોત્સવનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમ હાઈસ્કૂલના આચાર્ય ડૉક્ટર વી એમ ચૌધરીના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય તથા મા શારદે વંદનાથી કરવામાં આવી હતી. મંચસ્થ સીઆરસી જોટવા સાહેબ અને હાઈસ્કૂલની વિદ્યાર્થીની કંચના ગોરવાએ રાષ્ટ્રીય રમત દિવસ વિશે પોતાના વિચારો રજૂ કર્યા હતા. આચાર્ય વી એમ ચૌધરી સાહેબે મેજર ધ્યાનચંદજીના જીવન વિશે વિસ્તૃત માહિતી આપી તેમજ તેમના રાષ્ટ્રવાદી દ્રષ્ટિકોણને રેખાંકિત કર્યો હતો.
ખેંચ. ખેંચ.